તહેવાર દરમિયાન Ahmedabad માં ટ્રાફિકના જાહેરનામાનો ભંગ, પ્રતિબંધ હોવા છતાં પણ ભર બપોરે ખાનગી બસો પ્રવેશતી જોવા મળી. શહેરના ઉત્તર ઝોન એએમસી ઓફિસ પાસે મેમકો ચાર રસ્તા, નરોડા પાટિયા અને ગેલેક્સી ચાર રસ્તામાં ખાનગી ટ્રાવેલ્સની અવરજવર થઈ રહી છે. ટ્રાફિક કર્મચારી ચોકીમાં આરામ ફરમાવતા જોવા મળ્યા.
દિવાળી અને નૂતન વર્ષનો તહેવાર હાલ ચાલી રહ્યો છે ને એ સમય દરમિયાન લોકો પોતાના વતને જાય એટલે સ્વાભાવિક છે કે ટ્રાન્સપોર્ટેશનમાં લોકોની ભીડ જોવા મળે. એ પછી એસટીની વાત હોય, રેલવેની વાત હોય કે પછી ખાનગી ટ્રાવેલ્સની વાત હોય. જે જગ્યા ઉપર હું છું, મેમકો પાસે જે ઉત્તર ઝોન કોર્પોરેશનની ઓફિસ આવેલી છે, એ ઓફિસ પાસે કે જ્યાં ખાનગી ટ્રાવેલ્સો જે છે એ આવતી હોય છે. સામાન્ય રીતે જે પ્રકારે એક નિયમ છે એ ખાનગી ટ્રાવેલ્સ માટેનો કે રાત્રે દસથી સવારે આઠ સુધી એ પ્રવેશ મળતો હોય છે, પરંતુ જે પ્રકારે અહીંયા આ ટ્રાવેલ્સો આવી રહી છે આ મેમકો વિસ્તાર, આ ઉત્તર ઝોન પાસે, ત્યાં સીધી રીતે એ સમયનો, એ જાહેરનામાનો એ ભંગ કહી શકાય. એટલા માટે કારણ કે હાલમાં અહીંયા ચોવીસ કલાક આ જે બસો આવી રહી છે એ પણ શહેરી વિસ્તારમાં જાહેરનામા પ્રમાણે એ રાત્રે દસથી સવારના આઠ સુધી એ બસને પ્રવેશ સિટીની અંદર નથી, છતાં પણ જો આ બસ અંદર આવી રહી હોય, એ બસો ઊભી રહેતી હોય અને ત્યાં મુસાફરોને ભરવામાં આવતા હોય તો એ સીધો નિયમ ભંગ કહી શકાય. અને એ નિયમ ભંગ સામે પોલીસ શું કરે છે એ પણ મોટો પ્રશ્ન છે, કારણ કે અહીંયાથી તો જે પ્રમાણે મેં વિઝ્યુઅલ કેપ્ચર કર્યા, થોડાક સમય પહેલાં અહીંયાથી જ પોલીસની ગાડી નીકળી, ત્યારે એ પોલીસની ગાડીએ આ ટ્રાવેલ્સ ચાલકોને ન તો કંઈ પૂછ્યું, ન તો કંઈ જાણ્યું અને અહીંયાથી એ ગાડી એમને એમ જે છે તે પસાર થઈ જાય છે. એ એ જ બતાવે છે કે નિયમનું પાલન કરવાની વાત આવે, કરાવવાની વાત આવે તો ન તો એ ટ્રાવેલ્સ ચાલકોને રસ છે કે ન તો એ કર્મચારીઓને, પોલીસ કર્મચારીઓને નિયમ પાલન કરાવવાની કંઈ પડી છે. અને આ જ રીતે અહીંયા જે છે એ બસો જે છે એ ચાલતા જોવા મળી રહી છે. અહીંયા ચાલક સાથે પણ અહીંયા વાત કરીશું એ બસના, એનું શું કહેવું છે, કારણ કે એક બાદ એક બસો આવે છે અને જાય છે. અહીંયા એ ચાલક જે છે બેઠા હોય તો એમને પૂછીશું. મોટાભાઈ, શું નામ આપનું? આપનું નામ?
बोलो।
આપકા નામ?
सुरेंद्र।
सुरेंद्र जी, सिटी में कब आना है मालूम है?
हम्म।
कौन सा टाइम है सिटी में आने का?
आप बता दो टाइम तो।
कौन सा टाइम है
तो आप बता दो ना।
सिटी में? जाहिरनामा मालूम है पुलिस का? कब आ सकते हो सिटी में? एंट्री कब है?
इनसे बात करो, वो खड़े।
किनसे बात? હા, તમારું છે? હા, ઓફિસ છે. અચ્છા, સિટીમાં પ્રવેશ ક્યારે છે?
મને ખબર નથી ભાઈ.
તમે આ ટ્રાવેલ્સ વાળા
અરે હું તો ના ભાઈ ના, હું તો ગાડીમાં જાઉં છું, સવારી છું.
ગાડીમાં જાઓ, સવારીમાં છો, મુસાફર છો?
એ રે ઓફિસ. હા, એ રે ભાઈ, એ રે, અહીંયા વાત કરી.
અચ્છા, કોની તમારી ટ્રાવેલ્સ છે?
કોની ટ્રાવેલ્સ?
किससे बात करो इनसे, सेठ से।
અચ્છા, અલગ અલગ લોકો. તમારી ટ્રાવેલ્સ છે કાકા?
हाँ बोलो, क्या?
અચ્છા, આજે ટ્રાવેલ્સ આવે છે, જાહેરનામું શું છે?
हाँ, आगे वो गाड़ी खड़ी नहीं वहाँ पे है चौधरी ट्रैवल, उसकी गाड़ी है, वहाँ जाओ।
ઉસકી ગાડી હે? આપકી ભી હે?
हाँ, चौधरी ट्रा मेरा नहीं है, वहाँ पे चौधरी ट्रैवल्स है, उसकी गाड़ी चलती है वहाँ पे, वहाँ पे जाओ।
તો કિસકા હે? हाँ, चौधरी ट्रैवल्स है। तो ये कौन सी ट्रैवल्स है?
हाँ वहाँ जाओ, वो वहाँ से गाड़ी आई है चौधरी ट्रैवल्स, वहाँ पे जाओ आप।
हाँ,
हाँ तुम जाओ,
अच्छा, आप आपकी ट्रैवल्स कौन सी है?
तुम जाओ, हाँ वहाँ पे जाओ। मेरी ट्रैवल्स ये रही।
हाँ,
हाँ हमारे गाड़ी नहीं चलती, कोई एजेंट है हम तो, जो भी आती है सवारी में डाल देते हैं।
अच्छा, एजेंट, अच्छा।